દર્શક મિત્રો, હેપી હોલી. ના ના, હું કોઈ તહેવારની ભૂલ નથી કરી રહી. આપણા સૌના પ્રિય કૃષ્ણ ભગવાનની હોલી આજે એટલે કે વસંત પંચમીથી શરૂ થઈ ગઈ છે. વસંત પંચમી એટલે માત્ર ઋતુ પરિવર્તન નહીં, પરંતુ જ્ઞાન, કલા અને ભક્તિનો ત્રિવેણી સંગમ. માં સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ અને આપણા કાન્હાનો હોળીનો તહેવારની શરૂઆત. બ્રજમાં આજથી 40 દિવસ સુધી હોળીનો પર્વ શરૂ થઈ ગયો છે. વસંત પંચમીનો આ દિવસ અબુજ મુહૂર્ત છે, એટલે કે જો તમારે લગ્ન કરવાના હોય, નવું ઘર લેવાનું હોય, નવી ગાડી લેવાની હોય કે પછી તમારા બાળકને શિક્ષાનો પ્રારંભ કરાવવો હોય, આ દિવસે તમારે કોઈ પંડિતને પૂછવાની જરૂર નથી રહેતી, કોઈ મુહૂર્ત કાઢવાની જરૂર નથી રહેતી. આખો દિવસ જ સૌથી પવિત્ર છે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે બ્રહ્માજીએ આ સુંદર સૃષ્ટિની રચના કરી ત્યારે તેમાં અવાજ ન હતો. ત્યારે આ અવાજ વગરની સૃષ્ટિમાં ચેતના ભરવા માટે તેમને કમંડળમાંથી જળ લીધું અને છાંટ્યું અને પ્રગટ થયા શારદા દેવી. સફેદ વસ્ત્રો, હાથમાં વીણા અને પુસ્તક. તેથી જ આ દિવસને કહેવાય છે સરસ્વતી જયંતિ. મહા મહિનાની સુદ પાંચમના દિવસે સૌ પ્રથમ શ્રી કૃષ્ણએ સરસ્વતીનું પૂજન કર્યું અને ત્યારથી આ દિવસે સરસ્વતી પૂજનની શરૂઆત થઈ. માં સરસ્વતી દેવીના બુદ્ધિના અનેક કિસ્સાઓ છે, જેમાંથી એક રામાયણનો કિસ્સો. જ્યારે કુંભકર્ણ બ્રહ્માજી પાસે વરદાન માંગવા ગયો ત્યારે દરેક દેવતાઓ ચિંતામાં હતા. ત્યારે મા સરસ્વતીએ કુંભકર્ણના જીભ પર બેસી ગયા અને ઇન્દ્રાસનની બદલે કુંભકર્ણે નિંદ્રાસન માંગી લીધું. આ રીતે મા સરસ્વતીએ દેવોનું રક્ષણ કર્યું. આ જ રીતે જ્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિ શ્રાપના કારણે પોતાની વિદ્યા ભૂલી ગયા હતા, ત્યારે આ જ દિવસે મા સરસ્વતીની કૃપાથી તેમને સ્મરણ શક્તિ થઈ હતી. તેથી જ આ દિવસને વિદ્યાનો પુનરુત્થાન દિવસ પણ કહેવાય છે. હવે વાત કરીએ શ્રી કૃષ્ણની નગરી બ્રજભૂમિની. આખા દેશમાં તો હોળી માત્ર એક કે બે દિવસની ઉજવાય છે, પરંતુ અહીં વસંત પંચમીથી હોળીના તહેવારની શરૂઆત થઈ જાય છે. ત્યાં કહેવાય છે, સબ જગ હોરી પર બ્રજમાં હોરો.
એટલે કે આજથી બાકે બિહારીને ગુલાલ લગાડવામાં આવશે અને મંદિરમાં હોળીના પદો ગાવાની શરૂઆત થઈ જશે. વસંત પંચમીના દિવસે જ મંદિરમાં હોળીનો દાંડો રોપવામાં આવે છે. એ સંકેત છે કે આજથી 40 દિવસ માટે હોળીની શરૂઆત થઈ જશે. ભગવાન આજે પીળા વસ્ત્રો એટલે કે પીતાંબર ધારણ કરશે અને મંદિરમાં અબીલ ગુલાલની હોળી શરૂ થઈ જશે. વસંત પંચમીના દિવસે પીળો રંગ કેમ આટલો શુભ માનવામાં આવે છે? કારણ કે આ રંગ જ્ઞાનનું પ્રતીક છે. મા સરસ્વતીને પીળા ફૂલ, પીળા રંગની મીઠાઈ ચડાવવામાં આવે છે. જો કોઈ બાળકને શિક્ષાનો પ્રારંભ કરવાનો હોય તો આ દિવસે તેને પાટીમાં અક્ષર પાડીને તેનો પ્રારંભ કરાવવામાં આવે છે અને આ દિવસે સાધના કરવાથી જ્ઞાનમાં વધારો થાય છે. તો મિત્રો, વસંત પંચમીનો પર્વ એ માત્ર ઋતુ પરિવર્તનનો નથી, પરંતુ જ્ઞાન અને આધ્યાત્મિક મહત્ત્વ પણ ધરાવે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.